જય માતાજી. હું સાહિત્યકાર pavubha gadhvi અને આજે આવ્યો છું અમારે જસદણ મોક્ષધામનું થોડુંક તમને જે અમારા જસદણ મોક્ષધામનું હેન્ડલિંગ ચાલે છે એ કેવું સરસ છે એ તમને આજે બતાવું. તો સ્વામી વિવેકાનંદ મોક્ષધામ જસદણ, જસદણનો મોક્ષધામનો મેન ગેટ છે. આ એની દિવાલ છે અને આ એની દિવાલ છે. જસદણ સ્વામી વિવેકાનંદ મોક્ષધામ. તો આપણે અંદર જઈએ અને જોઈએ અહીંયા કોઈ કોઈ દાતાઓ તરફથી શું શું મળેલ છે આપણે જોઈએ, અંદર જઈએ. જય ભગવાન શિવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ છે અમારું જસદણનું સ્વામી વિવેકાનંદ મોક્ષધામ. જુઓ, સરસ મજાનું અહીં ઝાડવાની જાળવણી થાય છે અને આવડો મોટો પટ પણ છે અને સામે દેખાય એ મારે ગોમા નદી છે. પૂરું થાય એટલે સરસ મજાની ગોમા નદી છે. આ જસદણનું મોક્ષધામ. અહીંયા મોક્ષધામની અંદર આવતા જ દુઃખી માણસો જે હોય છે, કારણ કે કોઈ પણ સબ લઈને આવતા હોય તો દુઃખી હોય છે અને દુઃખીને સુખી કરવાવાળો એટલે ભગવાન શિવ દાડો, ભગવાન ભોળોનાથ અહીંયા બિરાજમાન છે. પહેલાં જ ભગવાન શિવના અહીંયા દર્શન થાય આવતા હોય. અને જુઓ, ભગવાન શિવ છે અને શિવના દર્શન કર્યા પછી તરત જ માણસને વૈરાગ થોડોક હોય, આપણામાં દેશી ભાષામાં કે મહણિયાનો વૈરાગ, એટલે ત્યાં સીધો ચબૂતરો દેખાય. ત્યાં રોજ ચબૂતરાને ચણ નખાય છે. ત્રણ માળનો સરસ મજાનો ચબૂતરો છે. સામે પાણીનો ટાંકો છે અને સામો કાંઠો છે એ અમારી ગોમા નદી જે મદાવાથી નીકળી અને જેતપુર થઈને વહી ગઈ એવી ગોમા નદી છે. અહીંયા સરસ મજાના માણસને, કારણ કે કોઈ પણનું સ્વજન ગુમાવ્યું હોય, એનું દુઃખ હોય, પણ દુઃખ આવા પ્રકૃતિના દર્શન કરે તો એનું દુઃખ હળવું થાય. એ માટે સરસ મજાની મહેંદીની એ દિવાલ જેવું લાગે અને સરસ મજાના અહીંયા ઝાડવાનું રોપણ કરી અને વૃક્ષારોપણ કરી અને સરસ મજાના ઝાડવાને અહીંયા બહુ સારું રૂપ આપ્યું છે. અહીંયા આ અમારામાં જસદણ હરિરામ બાપા કરીને મહાન સંત થઈ ગયા, જેને ભોજન અને ભજન અને સત્સંગ બે જ જીવનની માલપા ઉપદેશો હતા. એવા શ્રી હરિરામ બાપાના સહયોગથી અહીંયા પ્રાર્થના હોલ કે જ્યાં સુધી અગ્નિ સંસ્કાર થતો હોય, અગ્નિદાહ દેવાતો હોય મળતું છે, તો ત્યાં સુધી અહીંયા સૌ બેહી અને પ્રાર્થના કરી અને ઈશ્વરને યાદ કરીને દુઃખને હળવું કરે છે. એવી આ સરસ મજાનો પ્રાર્થના હોલની અહીંયા વ્યવસ્થા છે. અહીંયા હજી આપણે આગળ જોઈએ અને અહીંયા જે સ્મશાનમાં રહેશે એના માટે રહેવાની વ્યવસ્થા છે, કડાની વ્યવસ્થા છે. અહીંયા બધા બેસી જાય થોડી વાર અને બધા પોતપોતાની રીતે હરિસમરણ કરે છે. અહીંયા જસદણ નગરપાલિકા તરફથી શાંતિરથ પણ મૂક્યો છે, શાંતિરથનું આયોજન. અને હવે તમને બતાવું. હા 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 ચોક્કસ ચોક્કસ ચોક્કસ. લો, આ રખ એના સ્મશાનની વાત પર રહેવાવાળા રખેહર છે. અને આ ભગવાનના પરમ ઉપાસક એટલે મહાન સંત સ્વામી વિવેકાનંદ, જેને ભારતીય સંસ્કૃતિ અને ભારતનું ગૌરવ વધાર્યું, એવા સ્વામી વિવેકાનંદનું અહીંયા સ્ટેચ્યુ મૂકેલ છે. અહીં આજે સ્મશાનમાં સરસ મજા, આમ તો સ્મશાનથી બધાને બીક લાગતી હોય છે કે મહણિયું આવે, દેશી ભાષામાં હાવ ગામઠી ભાષામાં એમ કે ના મહણિયા પાસે ક્યાં ગુડાણો, એમ મહણિયાથી સ્મશાનથી બધાને બીક લાગતી હોય છે. પણ હવે સમાજમાં જાગૃતિ આવતા સ્મશાન પણ એવા સરસ મજાના બનાવ્યા છે કે આપણે બીક ન લાગે પણ પ્રાર્થના કરવાનું મન થાય. અહીંયા ઇલેક્ટ્રિક ભઠ્ઠી પણ આની અંદર છે, જેથી કરીને ચોમાસામાં હોય કોઈ એવો સમય હોય તો ઇલેક્ટ્રિકથી પણ અગ્નિદાહ દઈ શકાય. અને હજી સ્મશાનની અંદર સેહ ચાલુ છે. કોઈ સ્વજનને એમનું સ્વજન ગુમાવ્યું છે, એ ગયેલ આત્માને આપણા નમસ્કાર, જય માતાજી, એને છેલ્લી પ્રાર્થના, ઈશ્વર એ આત્માને શાંતિ આપે એવી ભગવતીને પ્રાર્થના. આ ગોમા નદીનો કાંઠો છે, અહીંયા બાજુમાં જ ગોમા નદી છે, આ પડખે દેખાય એ ગોમા નદી છે. અને હવે તમને એક માતાજીના મંદિરના દર્શન કરાવું, જે ભગવતી માં મેલડી, મહાણની મેલડી એમ કહેવાય ને, શમશાનની મેલડી. આ સ્નાનગૃહ છે. અહીંયા અંતિમ વિધિ કર્યા બાદ, અંતિમ સંસ્કાર આપ્યા પછી અંતિમ દેહને એ અગ્નિદાહ દીધા પછી જે સ્નાન કરવા માટેનું એ સ્નાનગૃહ છે. અને અહીંયા માં મેલડીનું સ્થાનક છે, જેને આપણે શમશાનના મેલડી કહીએ છીએ, મહણ મહણના મેલડી, મહાણના મેલડી કહીએ છીએ. એવા અમારે જસદણની મિત્ર મંડળ તરફથી માં મેલડીનું અહીંયા સ્થાનક છે. અહીંયા અવારનવાર તાવા પણ થાય છે. માં મેલડીના તાવા ખાવા માટે પણ, પ્રસાદ લેવા માટે પણ માણસો અહીંયા આવે છે. એવું આ મેલડીનું સ્થાનક છે. તમે જુઓ, અત્યારે પણ તાવાનો થાળ ભરેલો છે, શ્રીફળ છે, જ્યોત ચાલુ છે અને જે પટારાની માલપા એક બોક્સની માલપા જે દીવો છે એ કાયમને માટે અખંડ જ્યોત છે. એ માં મેલડી જો અહીંયા તગારું ભરીને તાવો તૈયાર છે. માતાજીના અવારનવાર અહીંયા માં મેલડીના તાવા થાય છે, જેને અમે શમશાનના મેલડી કહીએ છીએ, મહણિયાના મેલડી. માં શમશાનના મેલડી આ એમની મૂર્તિ છે માતાજી મેલડીની. અને અહીંયા એવું મિત્ર મંડળ છે કે શમશાનમાં આવેલા માણસ શોકથી દુઃખથી માં મેલડીના દર્શન કરે તો એના દુઃખ હળવા થાય, એવું માં મેલડીનું સ્થાનક છે. વિશેષ કે જ્યાં મેલડીએ અનેકની બાધાઓ અને શ્રદ્ધા થકી જેના ઘરે પારણા બંધાણા હોય એ બધાય છોકરાઓના અહીંયા ફોટા મૂક્યા છે, જેની ઉપર માં મેલડીની કૃપા વરસી હોય એવી માં મેલડીના કૃપાથી જેના ઘરે પારણું બંધાણું હોય એ અહીંયા પોતાના સંતાનનો ફોટો મૂકી જાય છે. એ અહીંયા બધા ફોટા મૂકેલા છે. જય માં મેલડી. હવે તમને બતાવું, અહીંયા જો સરસ મજાનો બેસવા માટેનો બગીચો પણ છે કે જ્યાં માણસો પોતાનો સમય પસાર કરવા માટે ઘડીક બગીચામાં જેમ બેઠા હોય એમ અહીંયા બેસે છે. પડખે ગોમા નદીનો ઘાટ છે. વાહ. જય માતાજી. આપનું નામ?
જય ધીરુભાઈ છાયાણી.
ધીરુભાઈ છાયાણી. અચ્છા અચ્છા. ધીરુભાઈ, તમે તો અહીંયા અવારનવાર ઘણા સમયથી સેવા આપો છો, તો આપણા જસદણમાં સ્વામી વિવેકાનંદ મોક્ષધામ એમાં કેવી પ્રવૃત્તિ ચાલે?
સ્વામી વિવેકાનંદ મોક્ષધામ એવું છે કે આજથી ચૌદ વર્ષ પહેલાં અહીંયા કોઈ વ્યક્તિ ગામમાં ગુજરી ગયું હોય તો પહેલાં લાકડાની વ્યવસ્થા કરવી પડતી હતી ને પછી ડેડ બોડી લઈને આવવું પડતું.
હા હા,
અને અત્યારે આ છેલ્લા ચૌદ વર્ષથી લાકડા ઘટે નહીં, કોઈ વસ્તુ ઘટે નહીં, આપણે બધી સુવિધા આપી છે.
વાહ ભાઈ વાહ.
લાકડાની સુવિધા, નિહારની સુવિધા, બાજરાની કડબ, અને અહીંયા કોઈ પણ વ્યક્તિ ગુજરી ગયું એના બે ટુકડા ફૂલના એ પણ આપણે હરિદ્વાર પધરાવીએ છીએ.
હા હા, વાહ.
કે આ છેલ્લા આ ચૌદ વર્ષથી આપણે આ કામગીરી, કોરોનામાં બહારાટી માણસો જ્યારે બોલતી હતી ત્યારે આ ત્રણ ખાટલા સતત ચાલુ, એક આ ભઠ્ઠી ચાલુ.
હા હા હા. જો આ આ જે ભઠ્ઠી બતાવે છે એ ઇલેક્ટ્રિક ભઠ્ઠી છે, ઇલેક્ટ્રિક ગેસની ભઠ્ઠી છે, એટલે ઓટોમેટિક આમાં લાકડાની જરૂર ન પડે અને દેહને આની અંદર સોંપી દેવામાં આવે.
હા, ગેસ ભઠ્ઠી છે. આ હા, લાકડાની જરૂર ન પડે. હા, ચાલુ કરી દેવી છે મટીરિયલ.
હા, ના ના, એ કંઈ ચાલુ કરવાની જરૂર નહીં. અને બીજી વાત કે આપણું જે મિત્ર મંડળ છે જસદણનું, સ્મશાન માટેનું જે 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 લોકોનો સહયોગ છે એને આનંદની વાત એ થાય કે અહીંયા કથા પણ આપણે બેસાડેલી.
હા, આપણે કથા અહીંયા બે વખત બેસાડી. કથામાં પહેલી કથામાં તો એટલો આનંદ આવ્યો હતો જસદણ તાલુકામાં કે કથા ન બેસી એવડી પબ્લિક ભેગી થઈ હતી.
વાહ ભાઈ વાહ. હા, અહીંયા હા
આખા ગામને બે ટાઈમ જેટલા આપણે ઘરે ઘરે કંકોત્રી બાટી હતી કે આખા ગામને ધુવાડા બંધ, જેટલાને જમવા આવવું એટલે બે ટાઈમ બે ટાઈમ રસોડું ચાલુ રાખ્યું.
હા, વાહ ભાઈ વાહ. તો અમારું જસદણ સ્વામી વિવેકાનંદ મોક્ષધામમાં આવી સરસ મજાના દરેકના સહયોગથી અને જસદણના સહયોગથી અને અહીંયા જે સ્મશાનમાં જે જે માણસોને કંઈક દિલ લગાવીને કામ કરે છે એના સહયોગથી આટલી સારી વ્યવસ્થા અત્યારે સ્મશાનની બની ગઈ છે.
મોક્ષધામ સમિતિ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.